જય જવાન, જય કિસાન. મિત્રો, હવે આપણે આજે સહાય વિશે વાત કરીશું જે ખેડૂતોને મળવાપાત્ર છે. એટલે ખેડૂતોને મોટી સહા રાહત, સરકાર uriya અને ડીએપીમાં ખાતરો પર સબસિડી આપી રહી છે. જાણો સંપૂર્ણ માહિતી આ વિડીયામાં. ડીએપી, uriya અને સબસ્ક્રાઇબ સબસિડી માટે બે હજાર પચીસમાં સપ્ટેમ્બર ઓગણીસ બે હજાર પચીસમાં ખેડૂતો માટે ખેતીની ખર્ચ હંમેશા એક મોટી ચિંતા રહ્યું છે. દરેક ખેડૂત માટે બીજા ખાતર અને પાણી જેવી મૂળભૂત જરૂરિયાતો માટે કરવી મુશ્કેલ છે. દરમિયાન ખેડૂતોને રાહત આપવા માટે સરકારે બે હજાર પચીસ માટે નવા ડીએપી અને ઉરિયાના ઉરિયાના દર લાગુ કર્યા છે. આમાં સબસિડીની જોગવાઈનો સમાવેશ થાય છે, જે ખેડૂત માટે પોષણક્ષમ ખાતરો સુનિશ્ચિત કરશે અને ખેતી ખર્ચમાં નોંધપાત્ર ઘટાડો કરશે. સરકારનો મુખ્ય ઉદ્દેશ સરકારનો ઉદ્દેશ્ય ડાય એમોનિયા ફોસ્ફેટ એટલે કે ડીએપી અને યુરિયામાં ખેતી માટે આવશ્યક ખાતરો ગણવામાં આવે છે, જે જમીનને ફળદ્રુપ જાળવવા અને પાક ઉત્પાદન વધારવામાં મદદ કરે. જોકે બજારમાં તેમના ભાવ સતત વધી રહ્યા છે, જેના કારણે ખેડૂત પર વધારાની બોજ પડી રહી છે. આ પરિસ્થિતિ પ્રતિભાવની સરકારે નવા ભાવ નક્કી કર્યા છે અને સબસિડી આપી છે. આ ઉદ્દેશ્ય ખેડૂતો માટે ઓછા ખર્ચે પૂરતા પ્રમાણમાં ખાતરો પૂરી પાડવા અને તેમને ઉત્પાદન વધારવામાં મદદ કરવાનો છે. ડીએપી અને યુરિયાના નવા ભાવ સરકાર દ્વારા લાગુ કરાયેલા સુધારેલા ભાવો મુજબ, જે નીચે મુજબ છે. પચીસ કિલોગ્રામ ડીએપીના બેગ હવે ખેડૂતોને તેરસો ને પચાસ રૂપિયામાં મળશે. પચાસ કિલોગ્રામની યુરિયાની બેગ ફક્ત બસો ને અડસઠ રૂપિયામાં મળશે. જો સરકાર સબસિડી આપી હોત તો એ જ ડીએપી જો આવી રીતે પચાસ કિલોગ્રામની ડીએપીની બેગ તેરસો પચાસ રૂપિયામાં મળી રહી છે, જે અંદાજે પોષણક્ષમ આધારિત સબસિડી એનબી એનબીએસ યોજના ડીએપી અને યુરિયાના ભાવ નિયંત્રિત કરવા માટે સરકારે પોષણ આધારિત સબસિડી એનબીએસ યોજના લાગુ કરી છે. આ યોજના એક એપ્રિલ બે હજાર દસથી અમલમાં છે, જે ફોસ્ફેટ અને પોટાશ જેવા ખાતરો પર નિશ્ચિત સબસિડી પૂરી પાડે છે. આનાથી ખેતરુનો ખેડૂતોનો બજારમાં ભાવ કરવા કરતાં ઓછા ભાવે ખાતર મળી શકે છે. ડીએપી uriya માટે અરજીની પ્રક્રિયા ખેડૂતોએ ડીએપી અને uriya મેળવવા માટે કોઈપણ જટિલ પ્રક્રિયાઓમાંથી પર પસાર થવાની જરૂર રહેતી નથી. સરકારે તેમની ખરીદી સરળ અને પારદર્શક બનાવી છે. ખેડૂતોએ તેમના નજીકના અધિકૃત ખાતર ડીલર પાસેથી સીધા જ ડીએપી અને યુરિયાની ખરીદી કરી શકે છે.